નમસ્કાર મિત્રો, education with Jignesh ચેનલમાં તમારું સ્વાગત છે અને હું છું જિગ્નેશ. મિત્રો, કચ્છ જિલ્લામાં સ્પેશિયલ vidhyasahayakbharti ધોરણ 1થી 5 માટેનું વેઇટિંગ જે છે એ ખુલી ગયું છે. તો સામાન્ય ભરતી વેઇટિંગના જે બીજા રાઉન્ડની જે રાહ જોઈ રહ્યા હતા, તો એ હવે મેં અગાઉના વિડીયોમાં જે વાત કરી હતી કે બીજો રાઉન્ડ જે છે એ હાલ એ શક્ય છે નહીં, કે ઉપરથી અધિકારીએ એવી રીતે વાતચીત કરી હતી. હવે પ્રતીક્ષા યાદી જે છે કચ્છ વિદ્યા સહાયક 1થી 5ની, જેવી રીતે આપણે તમને કહ્યું હતું કે જે રીતે પેલી ભરતી થઈ હતી એવી રીતે જ પ્રતીક્ષા યાદી પણ એવી રીતે જ આવશે. તો મેં કહ્યું 1થી 5 સામાન્યની અને 1થી 5 હવે કચ્છની પ્રતીક્ષા યાદી આવી ગઈ. હવે 6થી 8 સામાન્ય અને 6થી 8 કચ્છ, એવી રીતે જે છે એ પ્રતીક્ષા યાદી આવવાની છે. તો પ્રતીક્ષા યાદીમાં અત્યારે 12/1/2026 એટલે કે આજે કોલ લેટર જે છે 6 વાગ્યા પછી ડાઉનલોડ થવાના શરૂ થઈ જવાના છે. હવે વાત કરીએ મેરિટની, તો વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહ બંનેની અંદર જે છે એ કટ ઓફ અહીંયા આપેલું છે. તો વિજ્ઞાન પ્રવાહમાં એસસીની અંદર 59.91 30 સુધીના ઉમેદવારો જે છે એ કોલ લેટર ડાઉનલોડ કરી શકશે અને એસસીબીસીમાં 55.46 67 સુધીના ઉમેદવારો કોલ લેટર ડાઉનલોડ કરી શકશે. દિવ્યાંગતાની અંદર જે છે એ જ કોઈ જગ્યા બાકી રહી નથી. અહીંયા એસસી અને ઓબીસીના ઉમેદવારો જ ખાલી બાકી રહી ગયેલા હતા, બાકી બધા ઉમેદવારો જે છે એ લાગી ગયા હતા, એટલા માટે બીજા કોઈ જે છે રાઉન્ડ આપવામાં આવેલા નથી બીજા કોઈ કેટેગરીના, ખાલી એસસી અને એસસીબીસીનું જ છે. એવી રીતે આપણે વિજ્ઞાન પ્રવાહ સિવાયની વાત કરીએ તો અનુસૂચિત જાતિ એટલે કે એસસીમાં 66.68 33 સુધીના ઉમેદવાર જે છે કોલ લેટર ડાઉનલોડ કરી શકવાના છે અને એસસીબીસીમાં 67.53 72 સુધીના ઉમેદવાર જે છે એ કોલ લેટર જે છે ડાઉનલોડ કરી શકશે. અને જિલ્લા પસંદગી માટેની તારીખ જે છે એટલે કે 17/1 તમારે જિલ્લા પસંદગી પત્ર જે છે એ લેવા જવાનું રહેશે. 17 તારીખે જે છે એ તમારી પસંદગી ત્યાં જે છે થઈ જશે અને એના પછી જે સ્થળ પસંદગી માટેની માહિતી જે છે એ આપવામાં આવશે. જગ્યાઓની વાત કરી લઈએ કે કેટેગરી વાઇઝ જે છે એ જગ્યાઓ કેટલી ખાલી રહી ગઈ, એટલે કે ફરીથી રાજીનામું ના આપ્યું હોય અને હાજર ના થયા ઉમેદવારો એ કેટલા હતા એની વાત કરી લઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો કે ઓપનની અંદર 5 જગ્યાઓ હતી, એસસીમાં 33 જગ્યા છે, એસટીમાં 11 જગ્યા છે, એસસીબીસીમાં 78 જગ્યા છે અને ઈડબ્લ્યુએસની અંદર 14 જગ્યા છે. આ પ્રકારની જગ્યાઓ આપેલી છે, પણ અહીંયા ખાલી એસસી અને એસસીબીસીની જ આપણે ધ્યાનમાં લઈશું કે એ ઉમેદવારો જે છે એના જ કોલ લેટર ડાઉનલોડ જે છે એ થશે. અને પીએચસી કેટેગરીની અંદર 2 જગ્યાઓ જે ખાલી બતાવેલી છે, પણ કોઈ ઉમેદવારને કોલ લેટર એમાં આપવામાં આવેલો નથી, તો કેમ કે વેકેન્સી જે છે એમાં કોઈ ઉમેદવાર એમને દર્શાયા નથી. બરાબર છે. ફરીથી જે એસસીમાં 33 અને એસસીબીસીમાં 78, તો અમુક અમુક ઉમેદવાર એવા હશે કે જેને એક્સેસ કોલ લેટર આપવામાં આવેલો હશે. તો તમારે જે છે એ જિલ્લા પસંદગી માટે જે ગાંધીનગર તો તમારે જવું જ પડશે. અને જેવી રીતે 20%ની વેઇટિંગની વાત હતી કે 20% જે ઉમેદવાર છેલ્લે ફોર્મ લાગ્યો હોય જિલ્લા પસંદગી વખતમાં, એ ઉમેદવાર પછી ટોટલ જગ્યાઓ જે જાહેરાતમાં દર્શાવી હોય એ જાહેરાતના 20% જે છે એ ઉમેદવારોનું વેઇટિંગ લિસ્ટ બનતું હોય છે અને 20%માં જેટલા પણ ઉમેદવારો આવે છે એ તમામને જે છે એ કોલ લેટર આપવામાં આવે છે વેઇટિંગમાં. એટલા માટે તમારે જે છે એ 20%ની અંદર જો તમે આવતા હોય તો દાખલા તરીકે એસસીબીસીની અંદર 100 જગ્યા હોય કચ્છની અંદર, તો 120 ઉમેદવારોનું વેઇટિંગ લિસ્ટ બને, તો એ 20 ઉમેદવારોને જે છે કોલ લેટર આપવામાં આવે. તો આવા એ રીતે કોલ લેટર આપવામાં આવેલા છે. તો જે પણ મિત્રોના કોલ લેટર ડાઉનલોડ થયા હોય અને તમામને શુભેચ્છાઓ છે કે તમને જે છે એ નોકરી મળી જાય. નવી કંઈ અપડેટ હશે તો ચોક્કસથી તમને આપીશું. વિડીયો સારો લાગે તો લાઇક કરવાનું ભૂલતા નહીં, શેર કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત, thank you.